હાય દોસ્તો, ગુડ મોર્નિંગ. તો અમે આવી ગયા ગાડી ભરવા અહીંયા. ને જો આ એક એક ઝાડવું છે ને, આ રિલાયન્સ ફેક્ટરીમાં જવાનું છે. આ છે પીપરો, પણ પચીસ લાખનો પીપરો છે. ને જો આ ગાડીમાં ભરાવાનો છે. ને અમે આવ્યા ઉદયપુરનું ભરવા. તો આ અમારા મજૂરો છે બધાય. આ એક એક ઝાડવું જો ઓલા જાડા જાડા છે, એક એક ઝાડવું પચીસ પચીસ લાખ રૂપિયાનું હે. ને આવી કંઈક રાજમુંદરીમાં બધું હોય. આ ક્રેનથી આમાં ચડાવશે. જો અહીં ગાડીઓની લાઈન છે આવી રીતે. જો આ વડલો છે, પચીસ લાખ રૂપિયાનો વડલો છે. આપણે વડિયાનું કઈ વેલ્યુ છે વડલાની? કાપી નાખતા હોય આપણે. આ અમારા મજૂરો છે બધા, જો એ ગાડી ભરે. તો ભાઈ હાઇડ્રો આવ્યો ને આને આગળ ઉપાડશે આ ઝાડવાને. આ એક જ ઝાડવું જાહે રિલાયન્સમાં. ને આપણા અનંત અંબાણી છે ને, એ આ ઝાડવા મંગાવે વનતારા બનાવવા માટે, જો એટલા એટલા લાંબા. એમાં પછી હાથી, દીપડા, ચીતા એવું બધી વસ્તુ રાખે. એટલે મજૂર આગળ માથે ચડી બ્લેટ મારશે, બેલ્ટ મારીને પછી જો સામે ગાડી પડી ને એમાં આગળ આ ક્રેન દ્વારા ભરવામાં આવશે આને. તો તમે જોઈ રાખજો મિત્રો, આમાં તમને બહુ મજા આવવાની છે. જો આવી રીતે સીડી લગાડશે, સીડી લગાડીને પછી બાંધશે એને. ભાઈ ક્રેને ઉપાડી લીધું ઝાડવું ને કેવડું લાંબુ ઝાડવું હે જોઈ લ્યો. આને રોપડો કહેવાય કે ઝાડવું કહેવાય ત્યારે ત્યાર. બાકી આ છે અહીંનો રોપડો જ, પણ રાજમુંદરીમાં એવડે એવડે ઝાડવા હોય. જો આગળ ઓલા ટેલરમાં ચડાવ્યું છે આ ક્રેનથી ઉપાડીને. અટાણીનું પેકિંગ કામ ચાલુ છે. પેલા આવી રીતે પેકિંગ કરે. આ બધા ઝાડવા કાઢવાના હે. તો એ ઓલા આપણે લીલું બાંધેલ નથી ને, એ બધા કાઢીને જો ઉપાડ્યું ક્રેને, જોવું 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 જો ઉપાડ્યું. જો એને ત્રાહું કરશે. આને કયું ઝાડવું કહેવાય જરીક કોમેન્ટ કરીને કહેજો મને. શેર ને સબસ્ક્રાઈબ કરજો મારા ભાઈઓ. લીંબુડી ભરવાનું અમારે ચાલુ થઈ ગયું ને ગાડી ભરાવા માંડી. આ ગાડીમાં તો એક જ ગાડીમાં ખાલી ચાર ટનનો જ આ પીપરો ચડાવવાનો છે લાંબો. ને આપણી ગાડીમાં લીંબુડી ભરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. તો જો આવી રીતે અહીં રાજમુંદરીમાં ગાડીઓ ભરાય.
તમે ભરવા આવતા જ હશે તો તમને ખબર જ હોય કે કેવી રીતે ભરાય છે. આવી રીતે મજૂરો જો ભરે છે ગાડીમાં. ને ભાઈ સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને ભાઈ, હજાર પૂરા કરી દો મારા કલેજાઓ, તો કે આમાં મજા આવે. હવે આ પીપરો ભરવાનો છે એક ગાડીમાં, એક ગાડીમાં વડલો છે ને જામનગર રિલાયન્સમાં જવાની છે આ ગાડીઓ. તો ભાઈ ટેલરમાં મેલે છે ઝાડબો, સીધું જાહે મુકેશ અંબાણી ત્યાં રિલાયન્સમાં જામનગર. અમે તોડીએ એવા જમરૂક, તો જો અમે જમરૂક ખાઈએ. ઉમરભાઈ જો હજી જમરૂક તોડવા ગયા હે. જોરિયા આ રોપડામાં જમરૂક છે, આ રોપ છે જમરૂખડીના રોપડામાં એવડા એવડા જમરૂક થયા, ખાવાની બહુ મજા આવી ગઈ. આ જોરિયોમાં મોટું ઉમરિયા ઓલા થળિયા મોટું એવું જમરૂક છે, ગાડી મેળી જવાનું હોય. ને અમે ખાઈ લીધું જમરૂક.
જમરૂક આવી ગયા.
ને જો અમારી ગાડી એટલી ભરાણી છે, ભરવાનું છે ચાલુ. જો અમારા જામનગરનો ઝાડવું મેલે, એવા બે ઝાડવા મેળવાના હે એમાં. દોસ્તો અમે આવી ગયા ભોપાલ. ભોપાલની પહેલા એક ઘાટ આવે નાગદાનો, એ ઘાટમાં અમે હાલ્યા જઈએ. જો આવી રીતનો રસ્તો છે, એક લાઈન બંધ છે. ને રાતનો અમે કોઈ વિડીયો ઉતાર્યો નહોતો, કેમ કે આખી રાત ગાડી આવી, નવ પાંચ વાગે ઉતા, પછી નવ વાગે ઉઠીને ભાગ્યા અહીંયાથી. તો નાગપુર બાયપાસ બધું ફરીને પાસ કરીને હવે અમે જઈએ ઇન્દોર રોડ ઉપર. ઇન્દોર ને ઇન્દોરથી નીમચ થઈને ચિત્તોડ ને જયપુર ઉદયપુર જાઉં અમે. આવી રીતનો રોડ છે અહીંયા, એક રોડનું કામ હાલે એટલે હમ હમી આવે ગાડી. દોસ્તો અમે અટાણે ઇન્દોર વાળા હાઈવે ઉપર છે ને જંગલ છે ખેતે ગામનું, એ ઇન્દોર અહીંથી એંસી કિલોમીટર છે. ક્યાંક આવો નજારો છે જંગલનો. બતાય ભાઈ જંગલ બતાય, આવી રીતનું જંગલ છે.
બહુ ભેગાર જંગલ આ નીકળું હાગડાનું ને કોઈ ડ્રાઈવર ભાઈઓને ખબર નહીં તો કહી દો, આ બીજો વાળો રસ્તો આપણો બની ગયો, એ બસો કિલોમીટર બની ગયો હે ને એસી કિલોમીટર જેવો આવો રોડ આવે કદાચ. એટલે આમાં ગાડી કઈ મુશ્કેલ નથી, હાલી જાય આરામ આરામથી, કઈ ખરાબ એટલો રોડ નથી. આપણે જ્યાં ભાઈ અમે જો અહીંયા જંગલમાં આવ્યા ગાડી ખાલી કરવા, ને રસ્તો હે હાવ સિંગલ. આવો કંઈક રસ્તામાં જો આ પહાડોમાં જઈએ આમ જંગલ જ જંગલ, જંગલ જ જંગલ. મને ખબર નહોતી કે રાજસ્થાનમાં આવું જંગલ છે ભાઈ, મેં તો પહેલી ફેરી જોયું અહીંયા. બહુ મજા આવી.
અરે ભાઈ, એક તગારીમાં એટલે રોકડો પડી લેતા આવજો એક તગારીમાં.
તો હાલો ભાઈ ઉદયપુર જમવા. જો અમે જમવાનું બનાવ્યું ને ગાડી જો આમ ખાલી થાય, જો આ રેલગાડી જાય પહાડમાં લા જો જાય ને આવી રીતે કઈ કઈ જંગલની મજા હે ભાઈ. આજ તો અમે જંગલમાં ગાડી ખાલી કરવા આવ્યા તો એવું મન થયું કે હાલો જમવાનું બનાવીએ, પછી અહીંયા બનાવ્યું જમવાનું. ને બાપુ આ વિડીયો તમારામાં આવે તો અમારી બે થાળી તમારી ગાડીમાં રહી ગઈ, એક ભેગા થાળીને આપી દેજો. તો આવી રીતે કંઈક અહીંનો માહોલ છે. ઓકે.